NACH NACH શબ્દમાં એનનો અર્થ નેશનલ, એનો અર્થ ઓટોમેટેડ, સીનો અર્થ ક્લિયરિંગ, એચનો અર્થ હાઉસ થાય છે. આમ NACH શબ્દનું full form National Automated Clearing House Payment Solutions થાય છે. NACH શબ્દમાં એનનો અર્થ નેશનલ, એનો અર્થ ઓટોમેટેડ, સીનો અર્થ ક્લિયરિંગ, એચનો અર્થ હાઉસ થાય છે. આમ NACH શબ્દનું full form National Automated Clearing House Payment Solutions થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.